રાજ્યમાં ટુ વ્હીલર ચાલકો માટે હેલમેટ ફરજિયાત છે. હાઈકોર્ટે પણ અનેક વખત આ બાબતે ટકોર પર કરી ચૂકી છે. Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના ભાટપુર ગામે એક એવા પણ વ્યક્તિ છે કે જેને હેલમેટ કાયદાથી મૂંઝાઈ ગયા છે, કારણ કે કુદરતે તેમને એવી માથું આપ્યું છે કે તે હેલમેટ સામે મોટું સાબિત થઈ રહ્યું છે. ભાટપુર ગામે ખલી તરીકે ઓળખાતા પૂર્વ સરપંચ જુજારસિંહ બારૈયા માટે ફરજિયાત હેલમેટનું નિયમ ભારે પડી રહ્યો છે. તેમનું માથું એટલું મોટું છે કે તેમાં કોઈ હેલમેટ ફિટ બેસતું નથી. તાજેતરમાં જ હાઈકોર્ટની ટિપ્પણીઓ બાદ પોલીસ હેલમેટ વગરના વાહન ચાલકોને દંડ ફટકારી રહી છે. જુજારસિંહ અનેક વખત હેલમેટ માટે બજારમાં પણ ગયા છે, પરંતુ તેમના માપનું હેલમેટ જ મળતું નથી, જેના કારણે તેમને ચાર ચાર વખત પોલીસનો દંડ પણ ભરવો પડ્યો છે.
અત્યારે જે આજના હેલ્મેટ હું બધા બાયડથી માંડીને કપડવંજ છે, ગોધરા છે, મોડાસા છે, આ બધી જગ્યાએ હું ફરી ચૂક્યો, પણ મારા માપનું હેલ્મેટ નહીં આવતું, એટલે હું પહેરી શકતો નથી. અને બહાર જવાનું પણ કદાચ બસમાં ગમે તે વાહનમાં જઈ શકું છું.
મજબૂત શારીરિક બાંધાની કુદરતે આપેલી દેન સામે શું કરવું તેને લઈને જુજારસિંહ માટે મૂંઝવણભરી સ્થિતિ નિર્માણ પામી છે. 200 સીસીનું બાઇક પણ નાનું પડે છે. નાના કદની કારમાં તેમનો સમાવેશ થયો નથી. જુજારસિંહનું કહેવું છે કે સરકારના કાયદાનું પાલન કરવું એ પણ જરૂરી છે, પણ સ્થાનિક બજાર ઉપરાંત મોટા શહેરોમાં પણ તપાસ કરી, પરંતુ તેમના માપનું હેલમેટ મળી રહ્યું નથી. તેથી જ્યાં સુધી તેમના માથાના સાઇઝનું હેલમેટ ના મળે ત્યાં સુધી તેમને હેલમેટમાંથી છૂટછાટ આપવામાં આવે તેવી માંગ પણ કરી છે.
સરકારનો કાયદો બી સારો છે, બધું બી સારું છે, પણ હું બાઇક ચલાવી શકું છું, પરંતુ મારે પોલીસના ડરથી 2, 3, 4 વખત દંડ ભરી ચૂક્યો છું, પણ પોલીસ મારા માટે છૂટછાટ આપે એવી મને સરકાર તરફ વિનંતી કરું છું.
6 ફૂટ ઊંચો મજબૂત બાંધો હોવાથી ગામના લોકો જુજારસિંહને ખલી તરીકે બોલાવે છે. જુજારસિંહ માટે આ ઊંચી કદ કાઠી એક નહીં અનેક મુશ્કેલી સર્જી રહી છે, કેમ કે તેમને પોતાની સાઇઝના બૂટ ચંપલ તૈયાર મળતા નથી, કપડાં તૈયાર મળતા નથી. તેથી કપડાં પણ સીવડાવવા પડે છે અને ચંપલ પણ મોચી પાસે બનાવવા પડે છે. કોઈ પણ રેડીમેડ વસ્તુ તેમની સાઇઝની ન મળતી હોવાથી તેમનો અનેક મુશ્કેલીનું અનુભવી રહ્યા છે.
મારે કપડાની તકલીફ છે, ચંપલની તકલીફ છે અને મુખ્ય હેલ્મેટની, એટલે મારા માટે બધી જ રીતે તકલીફો છે.